નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમો તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર દહેજ પોલીસ ઇન્ટરનેટ કેબલ નાખવાના બહાને લૂંટ કરનાર બે આરોપીઓની ધરપકડ કરી છે આ ઘટના સેફ્રોન સિટીના ટાઇગર પ્લાઝા રેસીડેન્સીમાં બની હતી ત્રણ દિવસ પહેલા બે અજાણ્યા શખ્સો ફરિયાદીના ઘરે પહોંચ્યા હતા તેઓ ઇન્ટરનેટનો કેબલ નાખવાનું કહીને ઘરમાં પ્રવેશ કર્યો હતો ફરિયાદી મહિલા તેના સાત માસના બાળક સાથે ઘરે હતી આરોપીએ ઘરમાંથી પચીસ હજાર રૂપિયાની માલમત્તાની લૂંટ ચલાવી હતી દહેજ પોલીસે પીઆઈએચ બી ઝાલાનના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરી પોલીસે સૌથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી ટેકનિકલ સર્વેલન્સની મદદથી બે આરોપીઓને પકડી પાડ્યા છે પકડાયેલા આરોપીઓમાં ફૈયાઝ અબ્દુલ અયુબ અબ્દુલ રહે મહમદપુરા પીર કાઠી રોડ ભરૂચ અને મોહમ્મદ ફૈયાઝ મોહમ્મદ હનીફ શેખ રહે ગુર્જા રોડ ભરૂચનો સમાવેશ થાય છે પોલીસે આરોપીઓ પાસેથી પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે સ્વતંત્રી શફીક પટેલ આ તુફાન ન્યૂઝ આ